સુરત મહાનગરપાલિકા દ્વારા અકસ્માતોને રોકવા માટે કેટલાક નિયમો ફરજિયાત કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં ખાસ કરીને બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરો બેફામ રીતે બસ હંકારનારની ફરિયાદ મળી હતી. બીઆરટીએસ અને સિટી બસ વિભાગના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સિટી બસ અને બીઆરટીએસ બસની સ્પીડ લિમિટ 40ની કરી દીધી છે. 8 વર્ષથી ન જાગેલી કોર્પોરેશન હવે અકસ્માતો રોકવા જાગી છે. 8 વર્ષ પહેલાં જ આ સ્પીડ લિમિટ રાખી હોત તો 90 લોકોનો ભોગ લેવાયો ન હોત. આ ઉપરાંત બસમાં ડેશ કેમેરો લગાવવામાં આવશે, જેનાથી કોની ભૂલ છે એ પણ રેકોર્ડ થઈ જશે. આવો નિયમ બીજા શહેરોમાં ક્યારે લાગુ પડશે તે પણ જોવું રહ્યું. સુરતમાં સિટી બસ અને બીઆરટીએસ બસે 2020માં 2 અકસ્માત કર્યા હતા અને તેમાં 2ના મોત થયા હતા. 2021માં 7 અકસ્માત કર્યા, તેમાંથી 5ના મોત થયા હતા અને 2ને ગંભીર ઈજા થઈ હતી. 2022માં 21 અકસ્માત કર્યા હતા, તેમાંથી 8ના મોત થયા હતા, 13ને ગંભીર ઈજા થઈ હતી. 2023માં સૌથી વધુ 24 અકસ્માતમાં 3ના મોત અને 21ને ઈજા પહોંચાડી હતી, જ્યારે 2024માં 2 અકસ્માતમાં 1નું મોત થયું છે. છેલ્લા 8 વર્ષની વાત કરવામાં આવે તો સિટી અને બીઆરટીએસ બસે 90 જણાનો ભોગ લીધો છે. 1 માર્ચથી સુરત મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. શહેરમાં બીઆરટીએસ અને સિટી બસના કારણે થતા અકસ્માત રોકવા માટે હવે અલગ અલગ પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત સૌથી પહેલો નિર્ણય સ્પીડ ઘટાડવાનો કરવામાં આવ્યો છે. સ્પીડ ઘટાડવાની અકસ્માત ઉપર બ્રેક લાગી શકે તેવી ધારણા છે. 1 માર્ચથી ડ્રાઈવર ઈચ્છે તો પણ 40 કરતાં વધુ સ્પીડે બસ દોડાવી શકશે નહીં. બસોમાં સ્પીડ લિમિટની મર્યાદા બાંધી દેવામાં આવી છે, જેથી હવે 40ની સ્પીડ પર બસ રસ્તો પર દોડતી જોવા મળશે. જ્યારે શહેરના મોટાભાગના રોડ પર પીક અવર્સ દરમિયાન ભરચક ટ્રાફિક હોય છે, તમામ લોકો ઉતાવળમાં ડ્રાઇવિંગ કરે છે, જેને લીધે એક્સિડન્ટ ન થાય તે માટે બીઆરટીએસના ડ્રાઈવરોને બસની ગતિ સામાન્ય રાખવા માટે તેમજ ચાર રસ્તા પર ધીમી ચલાવવા માટેની સૂચના વારંવાર આપવામાં આવી છે. પરંતુ છતાંય કેટલીક વાર બસ ડ્રાઈવર દ્વારા અનેકવાર ઓવરસ્પીડ બેફામ રીતે બસ દોડાવવામાં આવતી હોવાનું ધ્યાને આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ અને સિટી બસમાં જે અકસ્માતો થઈ રહ્યા છે એને રોકવા માટે ઝીરો એક્સિડન્ટ પોલિસી લાગુ કરવા જઈ રહી છે, જેના ભાગરૂપે તમામ બસોમાં સ્પીડ લિમિટ 40 કિલોમીટર પર અવરની ફિક્સ કરવામાં આવી રહી છે. એમાં 90% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને બાકીની જે કામગીરી છે એ ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે. આ ઉપરાંત અમારા ધ્યાને એવું આવ્યું છે કે એજન્સીઓ દ્વારા ડ્રાઈવરોને ડબલ શિફ્ટમાં કામ કરવામાં આવે છે કેટલીક જગ્યાએ, જેના કારણે અકસ્માત થવાનો સંભાવના વધી રહી છે, જે અમે ફરજિયાતપણે ભારત સરકારની ગાઈડલાઇન મુજબ દિવસમાં 8 કલાકથી વધારે એ ડ્યુટી નહીં કરી શકે અને 1 માર્ચથી એની અમલવારી ચુસ્તપણે કરવામાં આવશે. આ ઉપરાંત અકસ્માત સમયે ડ્રાઈવરનો ફોલ્ટ છે અથવા તો પબ્લિક કોઈ કારણસર બીઆરટીએસ ટ્રેકમાં આવી જાય છે અને અકસ્માત થઈ રહ્યા છે, એને ચેક કરવા માટે અને એનું સુપરવિઝન મોનિટરિંગ કરવા માટે દરેક બસની અંદર ડેશ કેમ એટલે ફ્રન્ટ કેમેરા ફરજિયાત કરવામાં આવી રહ્યા છે અને રિવર્સ કેમેરા એ પણ બસમાં લગાવવામાં આવશે. આ સિવાય જે બ્લાઇન્ડ સ્પોટ હોય છે, સાઈડ મિરરમાં ડ્રાઈવરને જે વિઝિબિલિટીનો સ્પોટ જે જોઈ શકાતો નથી, એના માટે અમે એક્સ્ટ્રા મિરર, જે બ્લાઇન્ડ સ્પોટ માટેનો સ્પેશિયલ મિરર, એ પણ અમે નખાવા જઈ રહ્યા છીએ. તો આમ જે પણ કારણોસર અકસ્માત થાય છે એ તમામ કારણો પર સુરત મહાનગરપાલિકા પગલાં લઈ રહી છે અને ભવિષ્યમાં ઝીરો એક્સિડન્ટ પોલિસી અંતર્ગત એક્સિડન્ટ ન થાય એવા તમામ તકેદારીના પગલાં કોર્પોરેશન દ્વારા લેવામાં આવશે.